કેન્દ્ર સરકારના road and transport minister Nitin ગડકરીએ ફાસ્ટેગને લઈને એક બહુ મોટો મહત્વપૂર્ણ ફેસલો લીધો છે અને એ ફેસલામાં કહેવાય રહ્યો છે કે 3000 રૂપિયામાં તમે 200 ટ્રીપ કરી શકો છો. એટલે કે નીતિન ગડકરીને કહેવા અનુસાર કે જે 200 ટ્રીપમાં તમારા 10,000નો ખર્ચો થતો હતો, એટલે હવે ખાલી 3000 રૂપિયામાં ખર્ચો થશે. તો સુરતના જે ભાટિયા ટોલ નાકા છે, અત્યારે હું ત્યાં આવ્યો છું. અત્યારે આ હાઈવેની તસવીરો છે અને આ ભાટિયા ટોલ નાકા પર આપ જોઈ શકો છો, વાહનોની અવર જવર અહીં ચાલુ છે અને વાહન ચાલકોને પર જે સરકારનો નિર્ણય છે એનો ફાયદો ચોક્કસપણે થશે, એમાં કોઈ બેમત નથી, કારણ કે આખા દેશમાં આ નિયમ લાગુ કરવામાં આવવાનો છે. તો વાહન ચાલકો અમારી સાથે છે, એમની સાથે વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે. શું નામ છે તમારું?
રૂપેશ દેશમુખ.
રૂપેશભાઈ, નીતિન ગડકરીજીનો જે નિર્ણય આવ્યો છે એને લઈને તમારે શું કહેવું છે?
એ ખૂબ જ સરાહનીય નિર્ણય છે, કેમ કે અમારે જે રોજિંદા જે કામ માટે બહાર જવાનું થતું હોય છે, કેમ કે આજકાલ આપણી પાસે રોડ ખૂબ સુધરી ગયા છે, એટલે ટ્રાન્સપોર્ટ આપણે લગભગ લગભગ પ્રાઇવેટ વ્હીકલથી લોકો કરે છે. અને ધારો કે હમણાં અમારે ગાંધીનગર જવું હોય તો ઓછામાં ઓછા 1000 રૂપિયા ખર્ચો થતો હતો, તો આજે 3000 રૂપિયામાં 200 ટ્રીપ છે, ખૂબ જ સરાહનીય. કેમ કે કોઈક જગ્યા પર 250 રૂપિયા ટોલ છે, કોઈક જગ્યા પર 200 રૂપિયા ટોલ છે, કોઈક જગ્યા પર 50 રૂપિયા ટોલ છે. તો આના કારણે અમને જે 200 ટ્રીપનું જે છે એ ખૂબ જ રાહતવાળું પગલું છે. એનાથી ખરેખર અમને ઘણો બધો ફાયદો થવાનો છે.
તો બિલકુલ ચોક્કસપણે ફાયદો થવાનો છે અને આ મહત્વપૂર્ણ બાબત છે. સરકારનો આ નિર્ણય છે મહત્વપૂર્ણ છે અને મહત્વપૂર્ણ બાબતમાં જે લોકો છે એ ક્યાંક ને ક્યાંક આ જે નિર્ણય છે સરકારનો એનો સ્વાગત કરી રહ્યા છે અને સમર્થન કરી રહ્યા છે. અને આની સાથે જ આ તસવીરો દ્રશ્યોને પણ હું આપને બતાવવાની કોશિશ કરું. સુરતની આ તસવીરો છે અને સુરતની તસવીરોની સાથે સાથે બીજા એક વાહન ચાલક આપણી સાથે જોડાયા છે, એની સાથે વાત કરીએ, તેઓ શું કહી રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ પૃથ્વીરાજભાઈ રાજપૂત છે.
પૃથ્વીરાજભાઈ, એ જે નિર્ણય છે નીતિન ગડકરીજીનો કે 200 ટ્રીપ 3000માં, તો શું કહેવું છે તમારે?
જી, આ બહુ સારો નિર્ણય લીધો છે અને ગડકરી સાહેબનું કામ બી બહુ સરસ છે. અત્યાર સુધી બધા રોડને તમે જુઓ છો, છેલ્લા ઘણા વર્ષો કરતા હવે બહુ સારું છે. પણ અત્યારે કેવું છે, ટોલનું ભારણ વધતું હતું, તો આના લીધે જે નોર્મલ વાહન ચાલકો છે એને બહુ ફાયદો થશે. 3000માં 200 ટ્રીપ થશે, એના લીધે સારું છે, સરાહનીય કામ છે અને આ વસ્તુ માટે ગડકરી સાહેબને હું ધન્યવાદ કરું છું.
તો જે લોંગ ટ્રીપ પર તમે ગયા હો ક્યાંક, કારણ કે ઘણા બધા ટોલ પ્લાઝા આવે, અલગ અલગ રેટ હોય, તો સીધો સીધો આમાં ખિસ્સામાં ફાયદો થવાનો છે એમ સરકાર કરી?
100% સાહેબ. હવે આપણે અહીંયાથી સુરતથી અમદાવાદ બાજુ જઈએ તો 400થી 500 ટોલ લાગી જાય છે. આ બાજુ મુંબઈ સાઈડ જઈએ તો બી 400-500. અને જો આ 3000નું થઈ જાય તો આ એક જ રાઉન્ડમાં જે પૈસા લાગતા હતા એ અત્યારે 200 ટ્રીપ માટે થઈ ગયા છે. એટલે બહુ સારું એવું કામ છે એમ.
તો બિલકુલ સુરતના વાહન ચાલકો સમર્થન કરી રહ્યા છે અને જણાવી રહ્યા છે કે સરકારનો જે નિર્ણય છે એ સરકારનો નિર્ણય ખૂબ મહત્વપૂર્ણ છે. અને આ તસવીરોના માધ્યમથી હું ફરીથી આપને ટોલ પ્લાઝાના આ જે દ્રશ્યો બતાવી રહ્યો છું અને બીજા એક વાહન ચાલકો છે એમની સાથે પણ આપણે વાત કરીશું અને જાણવાની કોશિશ કરીશું કે તેઓ શું કહી રહ્યા છે. કદાચ એ જો વાત કરવામાં તૈયાર થાય તો અમે એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરી રહ્યા છે. સુરતની આ તસવીરો છે, ટોલ પ્લાઝાની આ તસવીરો છે અને અત્યારે આપ જોઈ શકો છો વાહનોની અવર જવર અહીં ચાલુ છે. નીતિન ગડકરીજીનો જે ફેસલો છે તેને લઈને બીજા વાહન ચાલકો શું કહી રહ્યા છે એમની સાથે આપણે વાત કરીએ. શું નામ છે કાકા આપનું?
મેહુલ પંચોલી.
મેહુલભાઈ, જે નીતિન ગડકરીનો એક ફેસલો છે કે 3000 રૂપિયામાં તમે 200 ટ્રીપ કરી શકો છો, એનાથી ફાસ્ટેગનું જે ભાર છે એ ઓછું થશે, શું કેવું છે?
ઘણું સારું છે એ વસ્તુ, થવું જ જોઈએ એ વસ્તુ તો, કારણ કે અમારા જેવા ડેઈલી લોકો માટે બહુ સારું છે આ વસ્તુ.
તો બિલકુલ આ પણ એક વાહન ચાલક છે અને કહી રહ્યા છે કે જે સરકારનો નિર્ણય છે એ ખૂબ સરાહનીય છે અને એનાથી ફાયદો થશે, ચોક્કસપણે ફાયદો થશે અને જે છે લોકો વાહન ચાલકો પણ એની ક્યાંક ને ક્યાંક તારીફ કરી રહ્યા. તો સુરતની આ તસવીરો છે, સુરતના ભાટિયા ટોલ નાકા પર અમે ઊભા છીએ અને ભાટિયા ટોલ નાકા ઉપર લોકો અમારી સાથે વાત કરી રહ્યા છે, જણાવી રહ્યા છે કે નીતિન ગડકરીનો જે ફેસલો છે એ ખૂબ સરાહનીય છે. અને બીજા એક ભાઈ છે એની સાથે પણ આપણે વાત કરવાની કોશિશ કરીશું, પણ એ વાત કરવા તૈયાર નથી. પણ અમે એ જ કહી રહ્યા છે કે નીતિન ગડકરીનો જે ફેસલો છે કે 200 ટ્રીપ તમે 3000માં કરી શકો છો, તમારા માટે સ્પેશિયલી પાસ જે બનાવવામાં આવશે એની જાહેરાત પણ કરવામાં આવી છે અને ટૂંક સમયમાં એનું અમલીકરણ પણ થવા જઈ રહ્યો છે. તો સુરતની આ તસવીરો છે, સુરતના લોકો સરકારના નિર્ણયનો જે છે સ્વાગત કરી રહ્યા છે. સંજયસિંહ રાઠોડ, Surat, Gujarat Tak.